ગામે આવેલ સ્વામિનારાયણ વિદ્યાપીઠ ફરનેડીના હરિચરણ સ્વામી દ્વારા વિદ્યાર્થીઓએ સાથે અપકૃત્ય કરતો વીડિયો સામે આવ્યો છે.
ગુજરાત અને ખાસ કરીને સૌરાષ્ટ્ર સંતો અને સુરાની ભૂમિ ગણવામાં આવે છે, પણ આજ સાધુ સંતોની ભૂમિ અને સાધુ સંતોના બલિદાન, તપની સાધના અને સંતોના ભગવાને લજવતો એક વીડિયો સામે આવ્યો છે. આ તકે વાત કરીએ તો રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના ફરેણી ગામે આવેલા સ્વામિનારાયણ વિદ્યાપીઠ ફરેણીના હરિચરણ સ્વામી દ્વારા વિદ્યાર્થીઓએ સાથે અપકૃત્ય કરતો વીડિયો સામે આવ્યો છે, જેમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે સ્વામી હરિચરણ દાસ કઈ રીતે વિદ્યાર્થીઓને તેની જાળમાં ફસાવી હવસનો શિકાર બનાવે છે. ત્યારે હાલ સમગ્ર મામલે સ્વામિનારાયણ વિદ્યાપીઠ સંચાલકો દ્વારા કોઈ ખુલાસો આપવામાં આવ્યો નથી. સાથે આ લંપટ સ્વામી હરિચરણ દાસ દ્વારા અગાઉ પણ અનેક યુવકો સાથે આવું કૃત્ય કર્યા હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે હવે જોવું એ રહ્યું કે ધોરાજી પોલીસ અને રાજકોટ ગ્રામ્ય પોલીસ આ મામલે કેવા કડક પગલાં લે છે.